ઇતિહાસોને શિક્ષણથી લઈને બહુ નુકસાન કરવાની કોશિશ કરી ઘણી. મેકોલાએ પત્ર લખેલા છે એના ધર્મગુરુઓને અને એણે એમ કીધું કે હું જે શિક્ષણ ભારતમાં લઈ આવવા માંગુ છું એ પ્રમાણે મારી રીતે મને હાલવા દ્યો, ત્રીસ વર્ષ મને આપો અને મારી રીતે ભારતમાં શિક્ષણ જો નાખવા દ્યો તો ત્રીસ વર્ષની અંદર સમગ્ર ભારત વર્ષનો સનાતન હિન્દુ ધર્મ જે છે ને પાળવાવાળા એ બધાયને જીસસના ચરણમાં ત્રીસ વર્ષમાં હું ગોઠણિયા ભર કરી દઉં, તમને આટલું ખાલી મને કરવા દ્યો. આવું એણે પત્રો કેટલાય લખ્યા ને એ ન થયું. એનું કારણ આપણા ધર્મગુરુઓ, આપણા શાસ્ત્રો, આપણું સાહિત્ય, આપણા સાહિત્યકારો, આપણી પરંપરાને જાળવવા વાળા, નકર એને કરી બતાવવું હતું ત્રીસ વર્ષમાં જીસસના ચરણમાં. અને આજે ઘણા કહેતા હોય ને કે તમે અહીંયા આટલા પૈસા શું કામે ઉડાડો છો ને આ ધર્મને મંદિર બનાવો ફલાણું, એને ખબર નથી સનાતન ધર્મમાં રૂપિયો વપરાય છે ને બચાવવા, એના કરતા ચાર પાંચ ગણો બીજા ધર્મવાળા એના ધર્મમાં લેવા માટે વાપરે છે. હો, એ લખી લેજો. એ તો ઘણાને ન જોવાતું હોય એટલે પેઢીઓમાં ન દીધું હોય ને. ઘણા શું કે એકચ્યુઅલી તમને ખબર ન હોય આ બધા જે ઉડાડે સોના પહેરવા વાળા આ બધા, એ તમને ખબર ન હોય ક્યાંથી આવે, અમને ખબર છે. તો તું બાખોરું પાડ નહીં થોડુંક, તું ત્યાં આવતા હોય તો તુંય બાખોરું પાડ, તુંય ઉડાડ, એમ કાંઈ થાય નહીં. ઉતરાયણ નામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો બદલાયન બૂટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો મરડાય નહીં મિટકા ઘટકો કુંભકાર જ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો દિલ શોધ જુઓ દલપત કહે જેને જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો, ઈ તો પેઢીઓથી આવ્યો ઈ દઈ હગે. હમણાં એક જણો મને કે એકચ્યુઅલી તમારા ઉપર આટલા બધા રૂપિયા ઉડે એ ડુપ્લિકેટ હોય કે? મેં કીધું તારી પેઢી સિવાય બધું ઓરિજિનલ છે, તું તપાસ કરી લેજે. એટલે એને એની વાતો કરવા દ્યો અને આપણે આપણું કામ કરવાનું. તું તો તેરે બાસન સમાન પાણી ભર લે. એટલા માટે મહારાણો પ્રતાપ હિન્દવો શાલિગ્રામ એ મહારાણાએ જ્યારે હલ્દીના મેદાનમાં ડગલા દીધા છે ત્યારે કેવી રીતે એને ડગલા દીધા છે? ચેતક ઉપર સવાર થવા જાય એની પહેલા જ્યારે ડગલા દીધા છે, ચેતક તૈયાર હશે અને કેવી રીતે ડગલા દીધા છે? પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગર ઢણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કેતારા કેતા કરે ના આદો. પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ જાડાળો હાલિયો તે તો ડુંગરા ટણક અને હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પૃથ્વી માથે લાગિયા કે તારા કેતા કરે ના બાણક કુહુરી લટાળો ગતિ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે નસા મોટ ઢાળો મારંદો હુંકાર કાંધે ફાળ વિકરાળ કાળ હંધો જાણે. હા વહીલ સાહેબ જય હો.